સુરતના વાતાવરણમાં આવી રહેલા બદલાવ વચ્ચે સિઝનલ ફ્લૂના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જ રોજના બસોથી પણ વધુ સિઝનલ ફ્લૂના કેસો આવતા તંત્ર દ્વારા ટીબી વોર્ડમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ઉનાળો બેઠો હોવા છતાં ચોમાસા જેવો વાદળછાયું અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સિઝનલ ફ્લૂના કેસોમાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે. તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ સરેરાશ બસો જેટલા સિઝનલ ફ્લૂના દર્દીઓ આવી રહ્યા હોય, જેના કારણે આરોગ્ય વિભાગની ચિંતા વધી ગઈ છે. નવી સિવિલ હોસ્પિટલના ટીબી વોર્ડમાં સિઝનલ ફ્લૂના દર્દીઓ માટે આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરાયો છે. ઓક્સિજન, વેન્ટિલેટર સાથેના દસ બેડનો વોર્ડ પણ તૈયાર કરાયો છે. તો ટીબી વિભાગના શરદી ખાંસીની ફરિયાદ સાથેના દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
Doctor Ganesh Govekar, medical superintendent, civil hospital, Surat.
સાહેબ, હમણાં કયા પ્રકારનું આયોજન, હમણાં જે રોગચાળો વધી રહ્યો છે એ બાબતે શું કહેવા?
અત્યારે જે વારંવાર સિઝન જે બદલાય છે, જેના લીધે ફ્લૂના કેસીસ વધે છે. સિઝનલ ફ્લૂના વધતા કેસીસ જોતા આમાં મોર્બિડિટી પણ વધારે છે, જે લઈને અમે એક વોર્ડ તૈયાર કરેલું છે, જે આઇસોલેટેડ વોર્ડ છે, જેમાં દસ બેડ રાખેલા છે. આ દસ બેડ ઓક્સિજન અને વેન્ટિલેટર સાથે રાખેલા છે અને સ્ટેમ સેલ બિલ્ડિંગમાં રાખેલા છે. આ જોતાં અત્યારે જનરલ પબ્લિકને મારા તરફથી સૂચન એ છે કે ભાઈ, બહુ બહાર નહીં ફરવા જવાનું અને માસ્ક પહેરીને રહેવાનું, કેમ કે કોરોના પણ અત્યારે બહુ ફેલાય છે ગુજરાતમાં. અને જો એના ઇન્ફેક્શનના સાઇન સિમ્ટમ હોય તો એ ટ્રીટમેન્ટ લેવાનું શરૂ કરે ડૉક્ટરની ગાઈડલાઈન ઉપર ના અનુસાર અને પોતે આઇસોલેટેડ રહીને રોગ ફેલાવવામાંથી અટકે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં વધી રહેલા સિઝનલ ફ્લૂના કેસો વચ્ચે આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.